હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું વ્લોગ નવા વિડીયોમાં. તો કેમ છો બધા મિત્રો? ફાઈને મજામાં જશો? તો ફાઈને મિત્રો, આજ છે છેલ્લો રવિવાર અને છેલ્લા રવિવારથી આજે તમને બધાને ખબર છે કે આમળા જે રાંદલમાં છે ત્યાં દર રવિવારે મેળો ભરાય છે આ મહિનામાં. ને આજ છે છેલ્લો રવિવાર, તો છેલ્લા રવિવારે હું અને મારા કાકાને બધા જઈએ છીએ મેળે. તો મારા કાકાને બધા દિશાંતભાઈ બધા છીએ અમે. તો દિશાંતભાઈને પગે લગાડવા માટે જવાનું છે, મારા કાકાને જવાનું હતું, મને લઈએ છે. તો જાય છે મેળે, તો વિડીયોમાં સુધી બને રહો, તમને પણ બતાવીશું ને એના મેળો કેવો છે, જોરદાર હશે. તો છેલ્લો દિવસ છે એટલે ને બને રહો વિડીયોમાં સુધી. જો તમે ચેનલમાં નવા હોય તો ચેનલ જરૂર કરીને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આગળ રાંદલમાં ને મેળે. મેળા જતા હતા તો વચ્ચે અહીંયા રોડ પર હતો, અહીંયા ઊભા રહ્યા છીએ અને તો થોડોક આગળ છે, અહીંથી બહુ આગળ નથી. ને જઈએ છીએ આપણે અત્યારે પિથલપુર પૂગા છે અને થોડુંક 4-5 કિલોમીટર જેટલું આગળ છે. ને જઈએ હવે બધા. જો અત્યારે અમારે મેળા જાય છે અને ઘણા ખરા મેળા જઈને ગયા છે. ને અત્યારે થોડોક પહેરે લાગી તો પાણી પીવા ઊભા રહ્યા છીએ. તો જઈએ પછી આગળ વ્લોગમાં બનાવી રહેજો. આજે તમને આપણે મેળો બતાવીશું, બનાવી રહેજો વિડીયોમાં. મારા મેળા પૂગી ગયા છીએ ને જો તમે, એટલે અત્યારે બહુ આજે ગરદી છે નહીં બહુ કાંઈ. ને ફાઈને પૂગી ગયા છીએ ને જઈએ હવે અંદર મેળામાં, તમને પણ બતાવી કે એટલું પબ્લિક છે ને કેવો મેળો છે. એને મિત્રો જો તમે, આ મેળો છે આપણો અહીંયા. ફૂલ. અત્યારે અમે અંદર મેળામાં આવી જાય છે ને મેળામાં જોઈએ અત્યારે બહુ ટ્રાફિક કઈ છે નહીં અત્યારે ને તડકો બહુ છે. એટલે જઈએ પહેલા મંદિરે પગે લગાવવાનું છે દિશાંતભાઈ લઈએ. તો જઈએ છીએ પહેલા મંદિરે, બના રહેજો વીડિયો અંત સુધી, તમને આખો મેળો બતાવીશું. મંદિરે પહોંચી ગયા છીએ.
હાલો,
હા, મંદિર આવી ગયા છે. ટ્રાફિક પણ છે અત્યારે બહુ. અત્યારે આવી ગયા છે રાંદલમાં મંદિરેથી પગે લાગીને આવી ગયા છે ને કાકી કઈક ખરીદી કરે છે આ બધું જો ખરીદી કરે છે કાકીને. આ બધું આપણો મેળો છે આખો. મારા ભાઈ બંધો રાજુભાઈ બધા આવેલા છે, આમ મંદિરે છે અને લાવવાનું છે, પછી તમને બતાવીશું. દિશાનભાઈ તો અત્યારે તો એના છે અત્યારે શેરી પર લાગે બહુ થઈ. હો, ઠેલો લેવો છે કાકીને, અત્યારે લઈશું ઠેલો. આવી ગયા છે હમણાં મેળા છે મેળામાં. કા રાજુભાઈ, કેવા આવ્યા હતા તમે?
એટલે હું તો સવારનો આવેલો હતો ગાડી લઈને.
હા, તો અત્યારે તમે ના હતા?
તો આટો માર્યો મેળામાં, ટેપ લાગે તો મજા ન આવતી કાંઈ.
તો આપણે પણ લાવવાનું છે, આખો મેળો ઘૂમવાનો છે. કેમ મોજ કરવાની છે ફૂલ.
સીધા ભદ્રાવળ થયો અહીંયા.
ના કેમ
કામ હોય ને થોડું ઘણું ખેતીનું.
આખો આપણે મેળામાં ફરવાનું છે અને બનાવેલો વિડીયો માં સુધી તમને આખો મેળો બતાવીશું.
આખો મેળો પૂરો કરવાનો છે, હાંજ લગન રહેવાનું છે, બ્લોકમાં રહેજો ઠેઠ લગન.
હા, તો પછી અમારે વળી ઘરે કામ ન હોય.
ઘરે શું કામ હોય? આજ રજા પર રવિવારની.
રવિવાર હોય પણ આપણે ઘરે લાવવાનું ન હોય.
હું ટુ વ્હીલ
તો લઈને આવ્યા છે.
એ બધા તો વાહનમાં આવ્યા.
તો બના રહેતો વિડીયોમાં સીધો આખો મેળો આપણે તમને ફરીથી બતાવીશું વિડીયોમાં, બના રહેતો. છોકરાઓ લીધા છે ને રમે છે. ભાઈ રમકડું દીધું, રમે તો ફેંકી દીધું. તો કાકી બેન ને કપડા લે છે તરી. મેળો આપણે બધું ફરવાનું બાકી છે આ બધું. આ છે નવું હમણાં મંદિર બન્યું છે. કયું મંદિર છે તો બંને માથે લખેલા છે ને, તમે જોઈ શકો કે માથે લખેલા સૂર્ય મંદિર. તો એસી ઘડી કોરો ખાવા બેસવા માટે આપણે મેળો આખો ફરવાનો બાકી છે. ને આ બાજુ બધો આનંદ માટેનો બધો મેળો આ બાજુ છે વધારે. તો તમે સરખાને બધું આ બાજુ છે. આપણે આમાં લાગુ નહીં બેસવા, આપણે કેમ કે બીક લાગે બહુ. મંદિર આપણે અહીંયા જો મંદિરે બેઠા તો અનાનસ લાવ્યા છે ખાવા, 30 રૂપિયાનો અનાનસ જો આવું છે. અનાનસ ખાઈ છે. તો અમે અત્યારે મેળા આવ્યા છે. આજે મેળો બહુ સારો છે અને આજ ઘણા ખબર નથી કે આજ મેળો છે કે નથી, એટલે ઘણા આવ્યા નથી આજે. એટલે મેળામાં ઓછી કરતી લાગે. બાકી રવિવારે તો મેળામાં બહુ ગરદી હોય છે. તો હજી આપણે આખો મેળો ફરવાનો છે. તો વિડીયો સુધી બની રહ્યો, તમને આખો મેળો બતાવીશું.
ટિકિટ ઉપર મળી, ટિકિટ આ બાજુ મળી. આ જાદુના.
આવના પ્રવેગ બતાય આ જતુના ખતરનાક બતાય. પહેલો સો પૂરો થવા આવ્યો, બીજા 100 નંબર અને ચાલ.
મારા કાકીને તો એને કપડાં લેવા છે, તો મેં તો ટી શર્ટ જોયું છે, આવું ઇન્સ્ટાગ્રામ લખેલું છે, લેવું છે. ને જો આ બધા કપડાં મારા કાકી પસંદ કરે છે, મારા બેન હાટું લેવા છે એમ કે, તો અહીંયા લઈ છે આપણે આ ટી શર્ટ 200 રૂપિયા.
લેંગો ને લેવાનો,
લેંગો નથી લેવો, ટી શર્ટ લીધું છે.
લેંગો લેવા દૂર સામે.
આ બધું લેંગા છે, જોતા આવું કયો સારો લાગશે અમારે લેંગા એવું છે. આ બધું ટી શર્ટ લીધું છે 200 રૂપિયામાં. એ લેંગો લઈ લાઠી વાળી છે. મેળામાં ફરી ફરી થાકી ગયા છીએ ને હવે આવ્યા છીએ બરફ ખાવા માટે. બરફ ઓર્ડર આપ્યો છે, બરફ બને છે. તો બહુ ભૂખ પણ લાગી છે અને બહુ ગરમી પણ લાગે છે, એટલે આવ્યા છીએ બરફ ખાવા માટે. બરફ ખાઈ લઈ, કેવો બરફ છે તમને બતાવું. 20 વાળી ડીશ છે. તો તમે પણ આજ વખતે તો હવે પૂરો થઈ ગયો છે, તો આવતા વખતે મેળા જરૂરથી આવજો. ડીશ તો આવી છે બરફની ડીશ ખાઈ લઈએ આપણે. ખાઈ લઈએ બરફ, પછી જવાનું છે હવે ઘરે. બહુ થાકી ગયા છીએ ને ઘરેથી કામ છે ઘણું. ઘરે બરફ ખાઈને પાછા મળીએ તમને વિડીયોમાં આગળ. ભાઈ પણ તો બરફ ખાઈ છે અમારે.
બહુ મજા આવી. લાડુ ને લાગતો તો
<laughs> મજા ખાવાની બહુ. બરફ ખાઈ છે બધા, મજા આવી બરફ ખાવાની બહુ હતી. મેળામાં કાકા તો એમ ફેરવે છે, ત્યાં જવાનું છે હવે, ભાગવાનું છે. તો આ બધું પાછા કેમ લેવા આવે? પાછા આવું લેવા હે, લેવાનું છે એમ કે હજી. તો આડા આડા ગમે ફેરવા એમ છે. અહીંયા થોડું ઓલા એમ છે, અહીંયા તો બધું દોડા ને છે. એક ને એક ફેરવા આમ ત્યાં કોને ખબર આવડે. મારે આટા મારવા પડે વાય પછી પાછા એની ઠેકાણ જાય છે. જો ગળદી થઈ ગઈ છે પાછી અત્યારે તડકો છે. અહીંયા રમવાની તો
હા, એમ કીધું. હા, પગાર કીધો. હા, કીધો.
એક ને એક દુકાન પાછા લાવ્યા ઘડીએ, ત્રીજી વાર આવ્યા એક ને એક દુકાન પાછા.
હાલો, તો એ પીડા તો એ પીડા તો એટલે મેં કીધું આડો મેં તો નામ તો આડો એ મેં તો.
તો એક ને એક દુકાન પાછા લાવ્યા, પણ અમને ખાલી ખાલી એ પાછા એ સારો આવે ને વિશાલભાઈ. આ બધું ઘડિયાળ ને બધું છે. બાકીના એ ઠેલો જ લેવો એક.
ઠેલો લે છે, ઠેલો પૂજા કરવા આવ્યા બધું. હજી કાંઈ કઈ લેવાનું ખૂટતા નથી, તો કાંઈક ને કંઈક લેવા આવે છે પાછા હજી. તો આ બધી કુર્તી એ છે એની બેન હાટું. દિશાંતભાઈને તો એને ઠાક લાગી ગયો. હવે તો અહીંયા બેસી જાય, કપડાં લે છે આ બધું.
એટલે આને તો બેવું છે જો.
વાગી ગયા છે બપોરના 2:15 જેવો સમય થઈ ગયો છે ને બસ મેળામાંથી આવી જાય છે બહાર. હવે તડકો બહુ લાગ્યો છે, આવું છે ઘેરે. તો આવ્યા છીએ રોડે બહાર નીકળી ગયા છીએ ને ઘણો સમય થઈ ગયો, આખો મેળો ફરી લીધા. કારણ કે એક ને એક જગ્યાએ બે ઠેકાણે કેટલી વાર આખો મેળો ફેરી લીધો. તો આવી છીએ હવે ઘેરે. તો હવે રોડે આવી જાય છે મારા કાકા આવે છે હમણાં ગાડી લેવા બધું. હા, બધા વાહે હલાવે છે, તો આવી છીએ ઘરે પાછા હવે. તો મિત્રો ઘરે જતા હતા તો અહીંયા જે અમારે અહીંયા ડીજેનું બોક્સ બધું બનાવે તો ચિરાગભાઈ પાસે આવ્યા છીએ. કાકા કાકા ડીજેનો સામાન લેવાનો છે તો આવ્યા છીએ અહીંયા ચિરાગભાઈ પાસે. જો અહીંયા ભાઈ બધે બોક્સ ને બધું છે, ડીજેના સ્પીકર, ચિરાગભાઈ બોક્સ વાળા છે, મહાકાલ કેબિનેટ લેવા આવ્યા છે.
મહાકાલ કેબિનેટ. આપણે બહારની પેટી છે ને એમાં મારે નાની ઓલી છે, આવડી જ છે હોટલ. એ પાછી સમજી આખી લગભગ તો સડી જાય.
ગોડાઉન છે મોટું જબર, ડીજે નો બોક્સ બનાવે છે બધા.
ટૂટર જેવી છે, ટૂટર જેવી ન કહેવાય, ટૂટર નાખેલા છે એમાં.
તો હાવ નાના આવે, એનાથી થોડી મોટી આવે.
હા, એનાથી મોટી આવે ને છે. આ સડી જાય મને કેમ આની સડી જાય.
ચડી જાય લગભગ. આવડાના ડીજે સેટઅપ બે ભરેલા છે અહીંયા, બનાવેલા છે અહીંયા જથી.
આ તો ખોડિયાર છે,
આ બીજાનું છે એમ ને ડીજે, ખોડિયાર ડીજે. હા, અરે સેટઅપ છે અહીંયા, બોર્ડરનું છે.
બોરડાનું છે.
હા, બોર્ડર લખેલ છે ને.
આ
આ મહાકાલ પોતાનું, ચિરાગભાઈ પોતાનું જો વ્હાઈટ પોતે જ બનાવેલા બોક્સ.
ચિરાગભાઈ
સામે બીજો ખોડિયાર ડીજે આ બોક્સ બનાવે છે. તમારે પણ આવવું હોય તો આવી શકો છો. આ બધું કેરાળા, તો અહીંયા આપણે તળાજા તાલુકામાં આવેલું છે કેરાળા.
તળાજા તાલુકાનું ગામ.
આ ડીજે મહાકાલ કેબિનેટ. ફાઇનલી મિત્રો અત્યારે વાગી ગયા છે સાંજના 4 જેવો સમય થઈ ગયો છે અને ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ. ને ઘરે બધા પૂજા તો અમારા ઘરમાં ગાજર ને એવું મળે છે આસના કરવા.
મેળામાં મજા આવી, ખૂબ મોજ કરી ને બહુ લાંબો સમય થઈ ગયો ફેરાઈ ને, કેમ કે સવારના 11 વાગ્યાની ગયેલા હતા, અત્યારે 4 વાગી ગયા. તો મેળામાં ફૂલ ફેર્યા અને ખૂબ મજા આવી. તો આજનો વ્લોગનો વીડિયો બસ આટલે સુધી રાખીએ છીએ. તો આજનો આ વ્લોગનો વીડિયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો અને જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને મિત્રો સાથે વિડીયોને વધુ વધુ શેર કરતા રહેજો. તો મળશું ફરીથી આવા એક નવા વ્લોગ સાથે. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.